નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. મુંબઈ રહેતા જૂના કટારિયાના પટેલ પરિવારનું ખેતર પચાવી પાડનાર શખ્સની લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ ધરપકડ કરાઈ. Bhachau તાલુકાના જૂના કટારિયા ગામે 18 લાખની કિંમતનું 6 એકર 18 ગુઠા ખેતર ગેરકાયદે પચાવી પાડવા બદલ ગામના ઉમર હસન સરપાણી રાઉમા સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ તળે ફરિયાદ દાખલ થઈ છે. લાકડિયા પોલીસ મથકે આજે બપોરે ગુનો દાખલ થયા બાદ ગુનાની તપાસ કરી રહેલા ડીવાયએસપી સાગર સાંબળાના માર્ગદર્શન હેઠળ પીઆઈ જે.એમ. જાડેજાએ આરોપીની ધરપકડ કરી લીધી છે. આ ખેતર મૂળ રાપરના ગોવિંદપર ગામના વતની અને વર્ષોથી મહારાષ્ટ્રના નાસિકમાં સ્થાયી થયેલા ગણેશભાઈ પ્રેમજીભાઈ ગામી પટેલ અને તેમના પરિચિત જયંતિભાઈ તથા પ્રવીણભાઈ પટેલની માલિકીનું છે. જોકે છેલ્લા 3-4 વર્ષથી આરોપીએ આ ખેતરનો ગેરકાયદે કબજો કરીને તેમાં વાવેતર કરવાનું શરૂ કરી દીધેલું. ખેતરનો કબજો સોંપતો ન હતો, જેથી ગણેશભાઈના ભાઈ કરમસિંહે કલેક્ટરની અધ્યક્ષતાવાળી કમિટી સમક્ષ લેન્ડ ગ્રેબિંગ હેઠળ ઉમર સામે ગુનો નોંધવાનો હુકમ કરવા અરજી કરી હતી. સમિતિએ જમીનના આધાર પુરાવા જોઈ ગુનો નોંધાવવા હુકમ કરતા કરમસિંહ ગામીએ આજે લાકડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. એક પેડ માં કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's 75th birthday, Jito has taken an initiative to plant 9 lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj. દર્શક મિત્રો, આજે તારીખ 18 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.